શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભગવાન શ્રી કૃષ્ણના મહાન ઉપદેશના પર્વની ઉજવણી કરી હતી આ શોભાયાત્રામાં શહેરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કર્યા બાદ નગરપાલિકા ખાતે પહોંચી હતી અહીં પરિવાર તેમજ સનાતન મંદિરના બાળકો દ્વારા ગીતાના શ્લોકોનું સુંદર પઠન કરવામાં આવ્યું હતું જે ઉપસ્થિત સૌ કોઈ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું બાળકોએ અદભુત રીતે શ્લોકોનું ઉચ્ચારણ કરીને ઉપસ્થિત મહાનુભાવો અને જન્મેદિનને પ્રભાવિત કર્યા હતા આ પઠન કાર્યક્રમ બાદ યાત્રા આગળ વધી હતી ભવ્ય શોભાયાત્રા અને ધાર્મિક કાર્યક્રમો રામાનંદ પાર્ક ખાતે પૂર્ણ થયા હતા આ સમગ્ર આયોજન દ્વારા ધર્મપ્રેમી જનતાએ ગીતાજીના સંદેશ કર્મ અને જ્ઞાનનું મહત્વ પ્રત્યે પોતાની આસ્થા વ્યક્ત કરી હતી આ પવિત્ર પર્વની ઉજવણીએ શહેરમાં ધાર્મિક ચેતના અને ભક્તિભાવનો માહોલ સર્જ્યો હતો જેને સમાજમાં સદભાવના અને ધર્મ પ્રત્યેની નિષ્ઠાને વધુ દ્રઢ બનાવી હતી આજે પૂરા ભારત દેશમાં ભગવત ગીતા જન્મ જયંતિ પાંચ હજાર છે અને ખૂબ ઉત્સાહ અને ભાવથી ઉભાવ છે કોઈ પણ ધર્મગ્રંથની ઉજવણી થતી નથી પણ ભગવદ્ ગીતા એવો એક ગ્રંથ છે એની ઉજવણી જન્મજયંતિ ઉજવાય છે ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણનો અવાજ છે ભગવાન કૃષ્ણની પૂરેપૂરી વાતો છે આ ભગવાન કૃષ્ણની વાતોને જે મહાભારતમાં વિશ્વ પર્વમાં કૃષ્ણને એમની વચ્ચે અર્જુન વચ્ચે જે સંવાદ થાય છે એની વાત એમાં આવેલી છે અને અધ્યાય પચીસથી માં જે કંઈ સંવાદ થાય છે શ્રી ને અર્જુન વચ્ચેનો એ ભગવદ્ ગીતા છે ભગવદ્ ગીતા મહાભારતનો કોઈ ભાગ હોવા છતાં પણ એક સ્વતંત્ર છે અને ભગવદ્ ગીતા એક વૈશ્વિક ગ્રંથ છે દુનિયાની અનેક ભાષામાં એનું ભાષાંતર થયું છે એમાં સૌથી પહેલાં ગટેન અમને જર્મન થઈ થયેલો એ તો માથા પર મૂકીને નાચ્યા હતા અને વોરિંગ હેસ્ટ્રી અઢારમી સદીમાં એનું ભાષણ કરાય ભગવદ્ ગીતા માણસને જીવન જીવવાની શક્તિ આપે છે જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે મનની શાંતિ આપે છે અને કોઈ પણ સંઘર્ષ હોય કોઈ પણ વાત હોય એને પણ એ નિ સંઘર્ષ કે અંત કરી અને ભગવદ્ ગીતા તમામ લોકો માટે કોઈ ધર્મ જાતિ દેશ માટે સંપૂર્ણ માનવ કલ્યાણ માટે આ ભગવદ્ ગીતા છે અને માનવ કલ્યાણ માટે પોતાનું કાર્ય ઉપદેશ ઉદ્દેશ રહ્યો છે અને આગળ જોઈએ તો એ ભગવદ્ ગીતા આપણા જીવનમાં મનુષ્યના જીવનમાં ખૂબ ઉપયોગી છે આ જીવનમાં જે સંઘર્ષ છે યાતનાઓ છે દુઃખ છે એનો તમામ વિકાલ એમાંથી ભગવદ્ ગીતા મળે છે આપણે સૌ આ દેશમાં આ દુનિયાની શાંતિ માટે ક્રાંતિ માટે માનવ કલ્યાણ માટે ભગવદ્ ગીતાના સંદેશને આમ સમાજ સુધી લઈ જઈએ ભારત દેશમાં કાયમ માટે આ સંદેશને પહોંચતું કરીએ એવો આપણે સૌ પ્રયત્ન કરીએ

આવો આપણે સાથે મળીને આ ભગવદ્ ગીતાના સંદેશ ને માનવ ગીતાના સંદેશને પ્રસારી આગળ થાય